હાલો ચા પાણી પીવા. ચા પાણી પીવા. આ રોડનો કાંઠો છે. અને મારા બાપા વરીરે આંટો મારવા ગયા છે. જો અહીંયા ઊભા હતા. એ આંટો મારી ના આવે તો હું ચા બનાવી નાખું. આ દવાની એવું સાંટ્યું વરિયાળીમાં. 5:40 થઈ જઈ છે. પાવામાં આજ હતા તે ચાનો ટાઈમ જ ન મળ્યો. લાઇટ જાય પછી ચા મળ્યો. આંટો મારવા ગયા ત્યારે હું ચા બનાવી નાખું. થોડી ખાંડ નાખી દઈશું. બે જણાને પીવાની, બે જણા નથી પીતા. આ તમે જોઈ લો 10 વારી એલચી પણ આવે, મજા આવે ચા પીવાનું. હારી લાલ ચા પીવા છું ભાઈ, ચા પીવો આવો. હા લે લે, ના પાડી ચા પીવાની. વરિયાળી તમે જોઈ લો મિત્રો, આવડી આવડી વરિયાળી થઈ જાય ટપકમાં. વરિયાળીને ભાવ એકદમ ઉભરો આવી જાય એટલે હાથ પાડી દઉં ચા પાણી, કે ચા થઈ ગયા.
હવે હાથ પાડ દો ચાનો, ચા થઈ ગયો. હાલો, ચાય ઉકરી ગયો અહીંયા તો. હાલો, ચા પીવો. આમ ભરતા નથી, બોલો. અગાઉ આવી ગયા થોડાક.